બાપુ, એક સરસ મજાનો મહાભારત કાળનો પ્રસંગ છે. પાંડવોનો વનવાસ કાળ પૂરો થઈ ગયો હતો અને એક વર્ષ અજ્ઞાતવાસ બાકી હતો, એટલે પાંડવો જંગલમાં છુપાવવા માટે જગ્યા શોધતા હતા. અને આવા સમયે આકાશ માર્ગે શનિદેવ જતા હોય છે અને એમની નજર પાંડવો ઉપર પડે છે. એટલે શનિદેવને મનમાં વિચાર આવે છે કે આ પાંડવોમાં સૌથી બુદ્ધિશાળી કોણ છે, મારે એમની પરીક્ષા લેવી છે. એટલે શનિદેવ પોતાની શક્તિથી એક માયા મહેલનું નિર્માણ કરે છે અને પાંડવો જતા હોય છે અને ત્યાં અચાનક એની નજર આ મહેલ ઉપર પડે છે. અને ભીમ યુધિષ્ઠિરને કહે છે કે ભાઈ, આ મહેલ બહુ જ સુંદર છે, બહારથી એટલો સુંદર છે તો અંદર કેવો સુંદર હશે, એટલે મારે આ મહેલ જોવો છે. એટલે યુધિષ્ઠિર ભીમને કહે છે કે કંઈ વાંધો નહીં. એટલે ભીમ માયા મહેલ જોવા જાય છે અને મહેલના દરવાજે જાય છે તો ત્યાં શનિદેવ પહેરેદાર બની અને ઊભા હોય છે અને ભીમને રોકીને કહે છે કે આ મહેલમાં જવા માટે ત્રણ નિયમો છે. પહેલો નિયમ છે કે આ મહેલની તમે ચાર દિશામાંથી એક જ દિશા જોઈ શકશો. બીજો નિયમ એ છે કે તમે જે જોશો એનું તમારે અવલોકન કરવાનું. અને ત્રીજું કે તમે જો એ અવલોકન નહીં કરી શકો તો તમને કેદ કરી મૂકવામાં આવશે. એટલે ભીમ આ ત્રણેય શરતો મંજૂર રાખે છે અને મહેલમાં જાય છે. ભીમ એ મહેલની પૂર્વ દિશામાં જાય છે અને પૂર્વ દિશામાં જોવે છે તો સરસ મજાના ફૂલોના બગીચા હોય છે અને ત્યાં જઈ અને એટલો રોમાંચિત થઈ જાય છે કે એને ત્યાંથી હટવાની મરજી નથી થતી. અને એ આગળ હાયલો જાય છે તો એને એક જગ્યાએ ત્રણ કૂવા જોવા મળે છે. એમાં એક કૂવો મોટો હોય છે અને બે કૂવા નાનકડા હોય છે. અને મોટા કૂવામાં પાણીનું જોરદાર ઉફાણ આવે છે અને પાણી કૂવાની બહાર નીકળી જાય છે અને બંને નાનકડા કૂવાને છલોછલ ભરી મૂકે છે. અને થોડીવાર પછી એ નાનકડા કૂવામાં ઉફાણ આવે છે અને મોટા કૂવામાં પાણી જાય છે, પણ મોટો કૂવો અડધો પણ નથી ભરાતો. અને આ જોઈ અને ભીમ અચંબિત થાય છે અને એને કંઈ ખબર નથી પડતી કે આ વસ્તુ શું છે. એટલે એ પહેરેદાર પાસે આવે છે અને કહે છે કે મેં આ મહેલમાં ઘણું બધું જોયું છે, પણ મને એક ઘટના વિચિત્ર લાગી કે આ ત્રણ કૂવા છે, એમાં મોટા કૂવામાંથી પાણી આવે છે અને નાનકડા કૂવા ભરાઈ જાય છે, પણ નાનકડા બંને કૂવામાંથી જે પાણી આવે છે તો મોટા કૂવા ભરાતો નથી. આનું કારણ?
એટલે પહેરેદાર કહે છે કે તમે આનું વર્ણન નથી કરી શક્યા, એટલે તમને કેદ કરવામાં આવે છે. એટલે પહેરેદાર ભીમને કેદખાનામાં પૂરી મૂકે છે. ભીમને આવતા વાર લાગી એટલે અર્જુને કીધું કે ભાઈ, ખરેખર મહેલ અદ્ભુત હશે. એટલે ભીમ ત્યાં રોકાઈ ગયો, એટલે મારે પણ આ મહેલ જોવા જવું છે. એટલે યુધિષ્ઠિર કહે છે કે કંઈ વાંધો નહીં, જોઈ આવો. એટલે અર્જુન એ મહેલના દરવાજે આવે છે તો ત્યાં એક પહેરેદાર હોય છે અને પહેરેદાર અર્જુનને કહે છે કે આ મહેલમાં જવા માટે ત્રણ શરતો છે. પહેલી શરત કે તમારે આ મહેલની કોઈ પણ એક દિશા જોઈ શકશો. બીજી શરત કે તમે ત્યાં જે પણ જોશો એનું તમારે અવલોકન કરવું પડશે. અને ત્રીજું, તમે એનું અવલોકન નહીં કરી શકો તો તમને કેદખાનામાં પૂરી મૂકવામાં આવશે. અને અર્જુન આ ત્રણે ત્રણ શરતો મંજૂર રાખે છે. અને અર્જુન એ મહેલની પશ્ચિમ દિશામાં જાય છે અને આગળ જાય છે તો સરસ મજાના મોટા મોટા વૃક્ષો હોય છે, એમાં ફળો લાગેલા હોય છે અને એટલા બધા વૃક્ષો હોય છે કે એ અર્જુન અચંબિત પામી જાય છે. અને આગળ જતા એ બે છોડવા જોવે છે, એક બાજરાનો છોડ હોય છે અને એક મકાઈનો છોડ હોય છે. પણ બાજરાના છોડમાં મકાઈનું ડૂંડું હોય છે અને મકાઈના છોડમાં બાજરાનું ડૂંડું હોય છે. એટલે અર્જુનને આ વાત કંઈ મગજમાં નથી બેસતી કે આ વસ્તુ શું છે. એટલે એ પાછો પહેરેદાર પાસે આવે છે અને પહેરેદારને કહે છે કે મેં પશ્ચિમ દિશામાં ઘણું બધું જોયું, પણ મને એક વાત નથી સમજાણી કે આ બાજરાના છોડમાં મકાઈનું ડૂંડું શા માટે અને મકાઈના છોડમાં બાજરાનું ડૂંડું શા માટે? એટલે પહેરે પહેરેદાર કહે છે કે તમે શરત પ્રમાણે એનું વર્ણન નથી કરી શક્યા, એટલે માટે તમને કેદખાનામાં પૂરી દેવામાં આવે છે. એટલે પહેરેદાર અર્જુનને પણ કેદખાનામાં પૂરી દે છે. અને આ બાજુ ભીમને અર્જુનને આવતા વાર લાગે એટલે નકુલ કહે છે કે ભાઈ, મહેલ ખરેખર અદ્ભુત હોવો જોઈએ, એટલે ભીમ અને અર્જુનને આવતા વાર લાગી છે, એટલે હું પણ મહેલ જોવા જાઉં છું. એટલે યુધિષ્ઠિર કહે છે કે કંઈ વાંધો નહીં. અને નકુલ મહેલના દરવાજે આવે છે એટલે પહેરેદાર એને રોકીને કહે છે કે આ મહેલમાં જવા માટે ત્રણ શરતો છે. પહેલી શરત એ કે તમે મહેલની કોઈ પણ એક દિશામાં જઈ શકશો. બીજી શરત એ કે તમે ત્યાં જે પણ જોશો એનું તમારે અવલોકન કરવાનું અને એ વસ્તુ શું કહેવા માગે છે એ તમારે કહેવાનું. અને ત્રીજી શરત એ છે કે તમે આ અવલોકન નહીં કરી શકો તો તમને કેદખાનામાં પૂરી મૂકવામાં આવશે. એટલે નકુલ આ પહેરેદારની શરત મંજૂર રાખે છે અને એ મહેલની ઉત્તર દિશામાં જાય છે અને ત્યાં જઈને જોવે છે તો ત્યાં પણ સરસ મજાના બગીચા, સરસ મજાના ફૂલો. અને આગળ જતા તેમને એક અલૌકિક વસ્તુ જોવા મળે છે. એક ચાંદીના સિક્કા ઉપર એક સોનાની શીપર ડગુમગુ થતી હોય છે, પણ એ પડતી નથી. એટલે નકુલ બેઠો બેઠો વિચાર કરે છે કે આ વસ્તુ શું છે અને આ શું કહેવા માગે છે, પણ નકુલનું મગજ કંઈ કામ નથી કરતું. એટલે એ ત્યાંથી આવી અને પહેરેદાર પાસે આવે છે અને પહેરેદારને કહે છે કે મેં ઉત્તર દિશામાં ઘણી બધી વસ્તુ જોઈ છે, પણ એક અલૌકિક વસ્તુ જોઈ છે કે એક ચાંદીના સિક્કા ઉપર સોનાની છીપર હતી અને એ ડગુમગુ થતી હતી, પણ એ પડતી નહોતી. આનું રહસ્ય શું? એટલે પહેરેદાર કહે છે કે એ રહસ્ય તમારે મને કહેવાનું હતું, પણ તમે શરત પ્રમાણે શરત હારી ગયા છો, એટલે તમને કેદખાનામાં પૂરી મૂકવામાં આવે છે. એટલે પહેરેદાર નકુલને પણ કેદખાનામાં પૂરી દે છે. આ બાજુ સહદેવે યુધિષ્ઠિરને કીધું કે ભાઈ, આ ત્રણેય ભાઈઓ મહેલમાં ગયા છે, એ હજી સુધી નથી આવ્યા, એટલે મને પણ મહેલ જોવાની લાલસા જાગી છે, એટલે હું પણ મહેલ જોવા જાઉં છું. એટલે સહદેવ મહેલના દરવાજે આવે છે અને પહેરેદાર એને રોકે છે અને કહે છે કે ભાઈ, આ મહેલમાં જવું હોય તો અહીંયાની ત્રણ શરતો છે. પ્રથમ શરત એ કે આ મહેલની તમે કોઈ પણ એક દિશા જોઈ શકશો. બીજી શરત એ કે તમે જે દિશામાં જશો ત્યાં જે જોશો એનું તમારે અવલોકન કરવાનું, એ તમારે કહેવા શું માગે છે એ બધું સમજાવવાનું. અને ત્રીજી શરત એ કે તમે આ અવલોકન નહીં કરી શકો તો તમને અહીંયાના નિયમ અનુસાર કેદખાનામાં પૂરી મૂકવામાં આવશે. એટલે સહદેવ પહેરેદારની ત્રણે ત્રણ શરતો મંજૂર રાખે છે અને એ મહેલની દક્ષિણ દિશામાં જાય છે અને ત્યાં જઈને જોવે છે તો ત્યાં સરસ મજાના બાગ, બગીચા, ફુવારાઓ અને ત્યાંની જગ્યા એટલી નયનરમ્ય હોય છે કે એમાં માણસ ખોવાઈ જાય છે. અને આગળ જતાં જતાં સહદેવને એક અલૌકિક દ્રશ્ય જોવા મળે છે. એક ગાય પોતાના વાછરડાને ધાવતી હોય છે અને સહદેવ મનમાં વિચાર કરે છે કે વાછરડું ગાયને ધાવતું હોય એવો દ્રશ્ય તો મેં ઘણા જોયા છે, પણ આ ગાય વાછરડાને ધાવે છે આ દ્રશ્ય પહેલી વખત જોયું છે, મને કંઈ મગજમાં નથી બેસતું. એટલે સહદેવ પહેરેદાર પાસે આવે છે અને પહેરેદારને પૂછે છે કે ભાઈ, મેં દક્ષિણ દિશામાં ઘણી બધી વસ્તુઓ જોઈ છે, પણ મને એક અલૌકિક વસ્તુ જોવા મળી કે એક ગાય પોતાના વાછરડાને ધાવતી હતી, આ મને કંઈ ખબર ન પડી. એટલે પહેરેદાર કહે છે કે અહીંના નિયમ અનુસાર તમે શરત હારી ગયા છો, એટલે તમને કેદખાનામાં પૂરી મૂકવામાં આવે છે. એટલે પહેરેદાર સહદેવને પણ કેદખાનામાં પૂરી મૂકે છે. આ બાજુ યુધિષ્ઠિર અને દ્રૌપદી ચારેય ભાઈઓની રાહ જોતા હોય છે, પરંતુ ઘણો બધો સમય વીતી જવા છતાં ચારેય ભાઈઓ આવે નહીં. એટલે યુધિષ્ઠિર દ્રૌપદીને લઈ અને મહેલના દરવાજે આવે છે અને પહેરેદારને પોતાના ચાર ભાઈઓ વિશે વાત કરે છે. એટલે પહેરેદાર કહે છે કે તમારા ચારેય ભાઈઓ અમારે ત્યાં કેદખાનામાં છે, તેઓ પોતાની શરતો હારી ગયા છે. એટલે યુધિષ્ઠિર પૂછે છે કે કેવી શરત? એટલે પહેરેદાર કહે છે કે આ મહેલની ત્રણ શરતો છે. પહેલી શરત એ કે તમે મહેલની કોઈ પણ એક દિશામાં જઈ શકશો. બીજી શરત એ કે તમે એ જે દિશામાં જશો ત્યાં જે પણ જોશો એનું તમારે અવલોકન કરવાનું રહેશે.
અને ત્રીજી શરત એ છે કે તમે એનું અવલોકન નહીં કરી શકો તો તમારે કેદખાનામાં પુરાવવું પડશે. એટલે માટે અમે એને કેદખાનામાં પૂર્યા છે. એટલે યુધિષ્ઠિર કહે છે કે હું મારા ચારે ભાઈઓને મળી શકું? એટલે પહેરેદાર કહે છે કે હા. એટલે યુધિષ્ઠિર પોતાના ચારેય ભાઈઓ પાસે જાય છે અને ભીમને કહે છે કે ભાઈ ભીમ, તું કઈ દિશામાં ગયો હતો? એટલે ભીમ કહે છે કે હું મહેલની પૂર્વ દિશામાં ગયો હતો અને મેં ત્યાં એક અલૌકિક વસ્તુ જોઈ કે ત્યાં ત્રણ કૂવા હતા અને મોટા કૂવામાં પાણીનું જોરદાર ઉફાણ આવે એટલે નાના બંને કૂવા ભરાઈ જતા, પરંતુ નાનકડા કૂવામાં પાણીનું ઉફાણ આવતું એટલે મોટો કૂવો અડધો પણ નહોતો ભરાતો. આનું રહસ્ય મને સમજાણું નહીં. એટલે યુધિષ્ઠિર કહે છે કે આ કળિયુગની વાત છે. કળિયુગ આવશે એટલે બાપ પોતાના બે દીકરાઓને ખવડાવી પીવડાવી અને મોટા કરશે, એનું પેટ ભરશે, પરંતુ બે દીકરા એના બાપનું પેટ નહીં ભરી શકે. અને પહેરેદાર આ યુધિષ્ઠિરનો જવાબ સાંભળી અને રાજી થઈ જાય છે અને ભીમને કેદખાનામાંથી છોડી મૂકે છે. પછી યુધિષ્ઠિર અર્જુન પાસે જાય છે અને અર્જુનને કહે છે કે ભાઈ, તું મહેલની કઈ દિશામાં ગયો હતો અને ત્યાં તે શું જોયું? એટલે અર્જુન કહે છે કે ભાઈ, હું મહેલની પશ્ચિમ દિશામાં ગયો હતો અને મેં ત્યાં ઘણા બધા વૃક્ષો, બગીચાઓ, લતાઓ, વેલાઓ જોયા, પણ એક અલૌકિક વસ્તુ જોઈ છે. ત્યાં બે છોડ હતા, એક બાજરાનો છોડ અને એક મકાઈનો છોડ. પરંતુ બાજરાના છોડમાં મકાઈનું ડૂંડું હતું અને મકાઈના છોડમાં બાજરાનું ડૂંડું હતું. એટલે મને આ અલૌકિક વસ્તુ સમજાણી નહીં. અને ત્યારે યુધિષ્ઠિર કહે છે કે આ અલૌકિક વસ્તુ પણ કલિયુગમાં બનશે કે ઉચ્ચ જ્ઞાતિની વ્યક્તિ નીચ જ્ઞાતિને સંતાન પેદા કરશે અને નીચ જ્ઞાતિની વ્યક્તિ ઉચ્ચ જ્ઞાતિના સંતાન પેદા કરશે. અને આનો યુધિષ્ઠિરનો જવાબ સાંભળી અને પહેરેદાર રાજી થઈ જાય છે અને અર્જુનને પણ કેદખાનામાંથી છોડી મૂકે છે. અને પછી ત્યાંથી યુધિષ્ઠિર નકુલ પાસે જાય છે અને નકુલને કહે છે કે ભાઈ, તું મહેલની કઈ દિશામાં ગયો હતો? એટલે નકુલ કહે છે કે ભાઈ, હું મહેલની ઉત્તર દિશામાં ગયો હતો અને ત્યાં મેં પણ એક અલૌકિક વસ્તુ જોઈ છે કે એક ચાંદીના સિક્કા ઉપર એક સોનાની શીપર હતી અને શીપર ડગુમગુ થતી હતી, પણ એ શીપર પડતી નહોતી અને આ મને કંઈ સમજાણું નહીં. એટલે યુધિષ્ઠિર કહે છે કે આ વાત પણ કળિયુગની છે. કળિયુગમાં ઘણા બધા પાપોના કામ થતા હશે અને આ પાપના કારણે ધર્મ ડગમગવા લાગશે, પરંતુ જે કોઈ વ્યક્તિ ધર્મના આશરે હશે એને કોઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે. અને યુધિષ્ઠિરની વાત સાંભળી અને પહેરેદાર રાજી થાય છે અને નકુલને પણ કેદખાનામાંથી છોડી મૂકે છે. અને છેલ્લે યુધિષ્ઠિર સહદેવ પાસે જાય છે અને સહદેવને કહે છે કે ભાઈ, તું મહેલની કઈ દિશામાં ગયો હતો અને ત્યાં તે શું જોયું? એટલે સહદેવ કહે છે કે ભાઈ, હું મહેલની દક્ષિણ દિશામાં ગયો હતો અને મેં ત્યાં એક અલૌકિક વસ્તુ જોઈ છે કે એક ગાય પોતાના વાછરડીને ધાવતી હતી અને આ મને સમજાણું નહીં. એટલે યુધિષ્ઠિર કહે છે કે આ બનાવ પણ કળિયુગમાં બનશે. માતા પિતા પોતાની દીકરીની કમાણી ખાશે અને પોતાનું જીવન નિર્વાહ કરશે. અને આ યુધિષ્ઠિરની વાત સાંભળી અને પહેરેદાર રાજી થાય છે અને સહદેવને પણ કેદખાનામાંથી છોડી મૂકે છે. પહેરેદારના રૂપમાંથી શનિદેવ પોતાના અસલી સ્વરૂપમાં પ્રગટ થાય છે અને પાંડવોને આશીર્વાદ આપતા કહે છે કે હું તમારા પાંચે પાંચ ભાઈઓની પરીક્ષા કરવા માગતો હતો કે તમારા પાંચેમાંથી સૌથી બુદ્ધિશાળી કોણ છે. યુધિષ્ઠિર તમારા બધામાંથી બુદ્ધિશાળી છે અને એણે તમને આ કેદખાનામાંથી મુક્ત કર્યા છે. અને આ તમે જે જે વર્ણન કર્યું છે, તમે જે જે વસ્તુઓ જોઈ છે એ કળિયુગમાં સત્ય સાબિત થશે. અને બાપુ, શનિદેવે જે માયા મહેલમાં રચના રચી હતી, જે માયા રચી હતી, એ અત્યારે સાચે સાચ સાબિત થઈ રહી છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.